નમસ્કાર ખેડૂત મિત્રો, હું પણ ખેડૂત યુટ્યુબ ચેનલમાં આપણું સ્વાગત છે. આજે આપણે વાત કરશું પાકના નુકસાન વિશે વિગતવાર માહિતી. શું કામ નુકસાન થાય છે, એનું કારણ શું છે અને ખેડૂત આટલો હતાશ કેમ છે, તેના વિશે વિસ્તારથી આપણે માહિતી મેળવશું. અને એ દુઃખ અને એક વેદના માટે સરકારે શું પગલાં લેવાના છે તે પગલાં વિશે વિસ્તારથી માહિતી લઈશું. અને હાલ જેમ સરકારે વાત કરી તે પ્રમાણે મોબાઈલ દ્વારા આપણે ઘર બેઠા પણ જાતે સર્વે કરીને પણ પોતાની રીતે પાક નુકસાન વિશે માહિતી સરકારને પહોંચાડીને યોગ્ય વળતર આપણે મેળવી શકીએ. અને વળતર મેળવ્યા પછી ખેડૂત તરીકે આપણે શું કરવાનું રહેશે તે એવી તમામે તમામ વિગતવાર માહિતી અમે તમને કહીશું. ખાસ વિડીયો પૂરો જોવાનો રાખજો કે જે મોબાઈલના સર્વે દ્વારા ઘર બેઠા પોતે જાતે પ્રત્યેક ખેડૂત, એક સામાન્ય ખેડૂત પણ પોતે સર્વેમાં ભાગ લઈ શકે છે અને ઘર બેઠા પોતાના ખેતરે જઈને કોઈની રાહ, કોઈ અધિકારીની રાહ જોયા વગર જાતે પણ પોતાના નુકસાનની માહિતી સરકાર સુધી પહોંચાડીને યોગ્ય વળતર મેળવી શકે છે. તે પણ સરળ ભાષામાં, સરળ રીતે, સામાન્ય જેવું તેવું વાંચતા લખતા આવડતું હોય તેવા પણ ખેડૂત સરળતાથી ભરી શકે તેવી રીતે અમે આ વિડીયો તૈયાર કર્યો છે. આ વિડીયો જોશો એટલે કોઈ પણ તમને પ્રશ્ન નહીં રહે, તેનો અમે પૂરતો પ્રયત્ન કરીશું. તો ખાસ વિડીયો પૂરો જોવાનો રાખો, જેથી અમે વધુ યોગ્ય મદદરૂપ થઈ શકીએ. આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો અને યોગ્ય ખેડૂત, જે ખેડૂત હોય તેવા લોકોને જરૂર આ વિડીયો પહોંચાડવાનું રાખજો. આ કાર્ય ફક્ત સેવાકીય પ્રવૃત્તિ માટે જ છે, તો યોગ્ય માહિતી ખેડૂતોને મળી રહે તે અમારો લક્ષ્યાંક છે. તો હવે આપણે વાતચીત કરશું નુકસાન વિશે. નુકસાન થવાની કારણ તમને કહી દઈએ તો ખેડૂતને પાક લેવા માટે ઓછામાં ઓછા કોઈ પણ પાક હોય તો ત્રણ મહિના સુધીની રાહ જોવી પડે. ત્રણ મહિના સતત મહેનત કરવી પડે છે. હવે આજ વાવણી થાય, વાવણી થાય પછી તેની સાર સંભાળ સતત ત્રણ મહિના યોગ્ય સાર સંભાળ દરરોજે દરરોજ ખેતરમાં જવું પડે, નિંદામણ કરાવવું પડે, ખાતર નાખવું પડે, ઉછેર જરૂરિયાત પ્રમાણે પૂરતા બધી પ્રકારના પ્રયત્ન કરતા રહેવા પડે છે. હવે સાધનિકનો ઉપયોગથી લઈને બધો ઉપયોગ કરવો પડે છે. સતત ને સતત મહેનત કરતું રહેવું પડે ખેતરમાં.
એ મહેનતનું પરિણામ ત્રણ મહિના પછી આવે. ત્રણ મહિના પછી એમાં યોગ્ય વાતાવરણ રહ્યું તો પૂરતું પ્રમાણમાં એ મહેનતનું સફળતા મળે. હા, ઓછામાં ઓછા ત્રણ મહિના પછી કોઈ પણ પાકની, ઓછામાં ઓછા મોટા ભાગના પાક ત્રણ મહિના પછી એમાં ફાલ, ફળ અને આવવાની શરૂઆત થઈ. નિંદામણ, વાતાવરણમાં કંઈક ફેરફાર થયો, વધુ એનામાં છોડમાં તાકાત થાય તેના માટેના પ્રયત્ન કરવા, દવા છંટકાવ કરવો પડે છે. નિંદામણ કરાવીને ખેડૂતો મજૂર લાવીને જાતે મજૂર સાથે રાખીને સતત મહેનત કરતા હોય છે. નિંદામણ કરવા યોગ્ય એને તકલીફ ના પડે છોડને તેના માટેનો પૂરતો પ્રયત્ન કરવામાં આવે છે. જરૂર પડે તેવી રીતે સાધનની મદદ દ્વારા અલગ અલગ કાર્ય કરવામાં આવે છે, જે પાક અનુસાર કરવામાં આવે છે. સતત મહેનતના પગલે જ્યારે વરસાદ સતત આવે છે તો તકલીફ શું પડે છે? જ્યારે ત્રણ ઓછામાં ઓછા ત્રણ દિવસ સતત વરસાદ આવે તો આપણે ફોટામાં જે જોવામાં આવે છે તેવી રીતે પાક ધોવાઈ જાય છે. પણ પાકમાં પાણીનો નિકાલ ના થાય એટલે પાણી ભર્યું રહે ભર્યું રહે એટલે ખેડૂત ત્યાં જઈ નથી, વાડીમાં પણ નથી જઈ શકતા એવી સ્થિતિ હોય છે. તો એવી સ્થિતિમાં ખેતરમાં પગ પણ નથી મૂકી શકાતો, ખેતર સુધી જઈ પણ નથી શકાતું. એવી પરિસ્થિતિ ખેડૂત માટે દુઃખદાયી પરિસ્થિતિ હોય છે. અને મહેનતનું ફળ જ્યારે ત્રણ ચાર મહિના, અમુકને પાંચ પાંચ મહિને પછી આવો કમોસમી વરસાદ જ્યારે પડે ત્યારે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ આવી જાય છે. લાખો રૂપિયાની મહેનત કરેલી હોય એ આશાએ સતત મહેનત કરતા હોય, મહેનત કરવી પહેલાં પાક હાથમાંથી કાંઈ પૈસા લીધા પહેલાં લાખો રૂપિયાનો ખર્ચો પ્રત્યેક પાકમાં થઈ ગયેલો હોય. નાનો ખેડૂત હોય તો ઓછામાં ઓછો લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો હોય. આ પૂર્ણ સત્ય છે અને આ બધા ખેડૂતને ખબર છે. હવે એના લીધે તકલીફ એ પડે છે, એ ખર્ચો પહેલાં થાય છે અને પછી હાથમાં આવે તો આવે, નકર કાંઈ નહીં. સતત વરસાદ ત્રણથી ચાર દિવસ પડે અને એમાં તડકો પણ ના નીકળે, વાદળછાયું વાતાવરણ રહે, પાણીનો નિકાલ યોગ્ય ના થાય, સતત ને સતત ખેતરમાં પાણી ભર્યું રહે, તેથી પાક સો ટકા બળી જવાની સંભાવના રહે છે. વળતર ભલે ટકાવારીમાં ગમે તે રીતે દેવામાં આવે, પણ હંમેશા યાદ રાખજો, ખેડૂતને મહેનતનો પૂરેપૂરો સો એ સો ટકા વળતર મળવું જ જોઈએ. કારણ કે અત્યારે સર્વે કરવા આવે, સર્વેમાં એમ કે હજી બીજો પાક ઊભો, પણ એમાંથી કાંઈ ના મળે, એથી વધુ તો મજૂરી થતી હોય. એક એકરનો કપાસ હોય, એક એકરમાંથી એવડા સર્વે કરવાવાળા જોવે તો જોવે તો એમાં શું તમને ઈવડે જોવે? હા, આ તો હજી કપા ઊભો, એટલે ઊભો હે, પણ કપાસ હાથમાં તો આવ્યો નથી ને. હાથમાં નથી આવ્યો એટલે એ નુકસાન ગણવામાં આવે. ભલે અત્યારે દેખાવમાં એમ લાગે કે અત્યારે આટલા છોડવા બળી ગયેલા છે, પણ ગેરંટી સાથે ખેડૂતને ખબર છે આખું આખું કપાસનું વાવેતર કેન્સલ ગણવામાં આવે છે, કે જે બી વાવેતર થયેલું હોય તેને કેન્સલ માનવામાં આવે છે અને નવેસરથી નવો પાક ઉગાડવો પડે. તો અત્યાર સુધી બધી મહેનત પાણીમાં જાય છે. તો એના માટે ખાસ કરીને જરૂરી છે પૂરતા પ્રમાણમાં પૂરતું વળતર મળે. હવે આપણે વાત કરશું સરકાર દ્વારા આ બાબતે શું ધ્યાનમાં રાખે. તો આ બાબતે સરકાર ગંભીર થઈ અને એને એક રજૂઆત કરી સરકારે. બધા અધિકારી ઉપર ઘણા નેતાઓએ પણ સરકારને દરખાસ્ત કરી કે તમે પાક નુકસાન આપો ખેડૂતને, અમારા વિસ્તારમાં આપો, અમારા વિસ્તારમાં આપો, એવું બધું ચાલુ છે. પણ તેના દ્વારા સરકાર દ્વારા પગલાં લેવામાં આવ્યું કે સાત દિવસની અંદર ગ્રામ સેવકોને સૂચન કરવામાં આવ્યું કે તમે સાત દિવસમાં સર્વે કરીને આપો, કેટલું નુકસાન થયું છે, શું નુકસાન થયું. હવે ખેડૂત તરીકે જોવાનું શું છે કે યાદ રાખજો, કોઈ બી ગ્રામ સેવક આવે તો તેની પાસે સો ટકા નુકસાન થયું છે તેવું લખાવવાનું રાખો, કારણ કે નુકસાન પાક નિષ્ફળ થાય. હવે તમે સો ટકા પાક વાયો હોય, એમાંથી હજી ત્રીસ ટકા જીવિત હોય તો ત્રીસ ટકા કંઈ કોઈ લેવા જવાનું નથી, એમાં કંઈ મહેનત કરવાના નથી, એ કાઢવાનો જ થાય, એ રાખવાનો ન થાય. એટલે નુકસાન પૂરતું જ થયું છે તેવું જ લખવાનું રાખવું. એના વિશે આપણે આગળ વાત કરશું કઈ રીતે એપ્લિકેશન ભરવી અને સો એ સો ટકા જ નુકસાન થયું છે તેવી જ રીતે આપણે આગળ કાર્ય કરવાનું, જેથી પૂરતું પૂરું વળતર ખેડૂતને મળી રહે. અડધું વળતર નહીં, પૂરેપૂરું નુકસાન ખેતરમાં થયું છે તેવી રીતે આપણને મળી રહે તેના માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો ખાસ ગ્રામ સેવકો જે આવે તેની પાસે એ ખાસ કરીને એ જ રીતના સર્વે કરાવવા વિનંતી. હવે આગળ શું છે, કે સરકારે એવું કીધું છે સાત દિવસની અંદર આપણા ફોટા પાડશે, ખેતરમાંથી વિડીયો જરૂર પડે તો બનાવશે. એવી રીતે સાતે સાત દિવસમાં સર્વે કરીને પૂરતી માહિતી સરકાર દ્વારા આપશે અને સરકાર નક્કી કરશે કયા ખેડૂતને કેટલું નુકસાન દેવું, ના દેવું. એ આ મેં તમને જે કીધું એ સરકારી પ્રક્રિયા, ધારા ધોરણ અને નિયમ અનુસાર જે આગળ થાય છે તેના વિશેની આપણે વાતચીત કરવી. તે અનુસાર સર્વે કરશે, તમારા ખેતરમાં આવ્યું, જોયું, એ સર્વે ઉપર અધિકારી ઉપર એના ડેટા મોકલશે, ત્યાંના ખાતા વિભાગવાળા એની તપાસ કરશે, કાગળિયા સાચા હે ખોટા હે, યોગ્ય ની ફરી વખત રીચ હવે રીચેકિંગ થશે, રીચેકિંગ દ્વારા ફરીને નક્કી કરશે કે આ તમે જે કરો છો તે સર્વે સાચો હતો કે ખોટો હતો, તો કોને કેટલા પૈસા મળવા પાત્ર છે, આટલો એકર આટલી જમીન, આ પાક વાયો તો આ પાક પ્રમાણે આમાં આટલા જ રૂપિયા દેવા જોઈએ, તેવી રીતે વિચારણા તેમના મિનિમમ મેક્સિમમ જેવી રીતે એમનું તર્ક વિતર્ક લગાવીને તેઓ અધિકારીઓ, આ બધી રમત હોય અધિકારી દ્વારા, તો એ અધિકારીઓ નક્કી કરશે તે પ્રમાણે સરકાર ખેડૂતોને પૈસા ચૂકવશે. આ સાચી પ્રોસેસ મેં તમને કીધી. આ બધું અધિકારીઓના હસ્તક છે, કેટલું પૈસા ક્યાં સુધી ખેડૂતને મળે, આ હકીકત છે. જલ્દી મળે, ક્યાં સુધી મળે, એ અધિકારીની મહેનત, એની ઉપર આખી વાતચીત થાય. હવે આપણે યોગ્ય જે સરકારે કીધું છે તે પ્રમાણે હવે ખેડૂત તરીકે આપણે શું કરવું, કઈ રીતે એપ્લિકેશન ભરવી, કઈ રીતે આપણે એને વિગત ભરીને કઈ રીતે આપણે સર્વે આપણા ખેતરનો આપણે જાતે કરી શકીએ તેની વિશેની આપણે માહિતી લઈશું. તો હવે આપણે વાતચીત કરીશું. આપણે સ્ક્રીન ઉપર જે ક્યુઆર કોડ દેખાય છે તેનો આપણે સ્ક્રીનશોટ લઈ લો અથવા ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને તમારે લખવાનું રહેશે કૃષિ પ્રગતિ. હવે આવડું આ જે રહ્યું એ કોઈ પર્સનલ નથી, આ સરકારની પોતાની એપ્લિકેશન છે કૃષિ પ્રગતિ. કૃષિ પ્રગતિનો સિમ્બોલ જે તમને ખૂણા ઉપર અમે ઠેઠ સુધી રાખશું જેથી આપણને ખબર પડે એપ્લિકેશનનો આઇકોન કેવો છે. અને ક્યુઆર કોડને સ્કેન કરીને પણ આપણે લઈ શકો છો. પ્લે સ્ટોરની અંદર કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય પછી ફાર્મર રજિસ્ટર ખેડૂત નોંધણી એફઆરમાં જે મોબાઈલ નંબર આપેલો હોય તે જ નંબર અંદર નાખવાનો રહેશે. હવે તે મોબાઈલ નંબર ના નાખ્યો હોય તો આખું રજિસ્ટ્રેશન કરાવી નાખવાનું અને ફરીથી થઈ જાય બધી વિગત નાખીને, આધાર કાર્ડની વિગત પોતાના ખેતરની વિગત, તેવી બધી વિગત જ્યારે આપણે નાખશો એટલે એ બધું વ્યવસ્થિત રીતે આપણને થઈ જશે. ના હોય તો કરી નાખવું. પહેલી વખત જ્યારે એપ્લિકેશન ડાઉનલોડ કરીએ છીએ તો ઘણો સમય લાગશે, ઝાઝી માહિતી ભરવાની થશે, પણ એકદમ સરળ માહિતી છે, એવું કંઈ અઘરી બાબત નથી. છતાંય કોઈ તકલીફ પડે તો આપ કોમેન્ટમાં જણાવી શકો છો. એમાં તમે બધું વ્યવસ્થિત વિગત ભરી લીધી હશે પછી જ આ બધું આગળ કાર્ય થશે. વ્યવસ્થિત વિગત એટલે તમારા ખેતરનું સર્વે નંબર, તેવી રીતે તમારું ખેડૂત કાર્ડ જ્યારે તમારી સમક્ષ જે આ તમે સ્ક્રીન ઉપર વચ્ચે તમે જોઈ શકો તો ખેડૂત કાર્ડ કરીને જે આપેલું છે તેવી માહિતીવાળું જ્યાં સુધી આવશે ને ત્યાં સુધી તમારે આગળ કાર્ય થશે. હવે આ એપ્લિકેશન સરકારે ઘણા સમયથી આપેલી છે, પણ તમે નવા છો તો તમે ચિંતા ના કરતો. અમારા અન્ય વિડીયોમાં પણ આ આના વિશે આપણને માહિતી મળશે કે કઈ રીતે એ કાર્ડ બનાવી શકાય. હવે હાલ આપણે પાકના નુકસાન વિશેનો વીડિયો બનાવ્યો છે તો તેની ઉપર ફોકસ કરશું. આપણું ખેડૂત કાર્ડ બની ગયું છે તો પાકના નુકસાનનું મૂલ્યાંકન સર્વે કરવા માટે જે તમને અહીંયા ક્લિક કરવાનું કીધું, જેમાં લખ્યું છે પાકનું નુકસાન. યાદ રાખો, પાકનું નુકસાન લખ્યું છે. પાકનું નુકસાન લખ્યું ને ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે, બીજું કાંઈ કરવાનું નથી. પણ ખેડૂત કાર્ડ ના હોય તો કઈ રીતે બનાવવું તેનું સામાન્ય તમને કહી દઉં, આધાર કાર્ડની માહિતી અને સર્વે નંબરની માહિતી તમે એમાં માગશે એ નાખશો એટલે આરામથી બધું થઈ જશે. એટલે એની કોઈ અઘરી બાબત નથી. છતાંય ના સમજાય તો તમે કોમેન્ટ દ્વારા અમને કહી શકો છો. હવે તેમાં ક્લિક કરશો પાક નુકસાનમાં એટલે તમને સર્વે નંબર અલગ અલગ દેખાય છે. હું તમારા જેટલા સર્વે નંબર છે તમે બધા એડ ના કર્યો તો થઈ જશે, પછી પણ થઈ જશે. પણ હવે જ્યારે તમે સર્વે કરો ત્યારે તમારી પાસે તે બધા સર્વે નંબર એડ હોવા જરૂરી છે. એટલે વારાફરતી જેટલા કટકા છે તમામ તમામે તમામનું તમારે વારાફરતી સર્વે અત્યારે જે રીતે કરવી છે તેવો જ તે સર્વે તમારે કરવાનો થશે. હા, જેટલા પૈકી એક બે જેટલા પણ એક ખાતાની અંદર દસ સર્વે નંબર તો દસે દસનો કરવાનો રહેશે. પણ ધ્યાન એ રાખવાનું, જ્યારે તમે આ સર્વે કરો છો ત્યારે એ સમયે જે સર્વે નંબર હોય તે સર્વે નંબરના સો મીટરના એરિયામાં તમારે જીપીએસ ચાલુ હોવું જરૂરી છે. મોબાઈલમાં જીપીએસ ચાલુ ના હોય તો કરી નાખવું. જો જીપીએસ ચાલુ હશે પછી જ તે તમારે આ સર્વે કાઢી શકાશે, તેનું ખાસ નોંધ લેવી. હવે જીપીએસ ચાલુ હશે તો જ તે આગળનું કાર્ય થશે, ના હોય તો તમે ઉપરથી જેમ બધા એમ કે લોકેશન ચાલુ કરો, એવી રીતે લોકેશન ચાલુ રાખવાનું રહેશે. આમાં કંઈ બહુ અઘરી બાબત નથી. પણ તે ખેતરમાં તમે રૂબરૂ તમારા મોબાઈલ સાથે હાજર રહેશો તો જ તે આ સર્વે થશે, તેની ખાસ નોંધ લેવી. તો એવા સમયે તમારે તમારા મોબાઈલ સાથે હોય અને જે આપને સ્ક્રીન ઉપર દેખાય છે તે મુજબ આપણે વાતચીત કરવી. તો કોઈ પણ એક સર્વે નંબરમાં તમારે સિલેક્ટ કરવાનું રહેશે, એટલે બાજુમાં ખેતર દેખાડશે. હવે ઘણાનું ખેતર લીલા કલરમાં અલગ દેખાડતું હોય છે અને પણ તમે અંદર નકશામાં જોઈશો એટલે ખબર પડી જાય કેટલા એરિયાનું એ સર્વે નંબરમાં ખેતર છે. તે ખેતરને આપણે સબમિટ કરવાનું રહેશે. તમે પહેલાં સર્વે નંબર સિલેક્ટ કરવાનું રહેશે, વારાફરતી બધા સર્વે નંબર સિલેક્ટ કરવાનું, એ યાદ રાખજો. એટલે ક્રમશઃ લેવાનું રાખવું. જે સર્વે નંબરનું રાખ્યું છે તે જ ખેતરમાં તે જ ફોટા પાડવાનું રાખવું. એ લાઈવ ફોટા છે, એની આગળ આપણે વાતચીત કરશું. હવે તમે સર્વે કરી લીધા પછી તમને પાક અને ખેતરની વિગત ઉમેરવાની રહેશે. તો જે અસરગ્રસ્ત પાક ઉમેરો અને ક્લિક કર્યા પછી નીચે દર્શાવેલા પ્રમાણે વાવણી લાયક વિસ્તાર અને અસરગ્રસ્ત વિસ્તાર વિશેની માહિતી મોકલવી અને ફોટો પણ લેવાનો રહેશે. તો તમને હાવ ગુજરાતીમાં લખેલું હશે, કોઈ ચિંતા જેવી બાબત નથી. નુકસાન થયેલો પાક એટલે પાક કયો હતો અને એ બધી વિગત લખવાની. જો પાકનું નુકસાન આખા ખેતરમાં થયું હોય તો સમગ્ર એવી રીતે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. વાવણી એટલે વાવણી કરેલો વિસ્તાર વિશે માહિતી કરવાની રહેશે. આશંકિત, જો પાકનું નુકસાન ખેતરમાં અમુક ભાગમાં થયેલું હોય તો ખાલી આશંકિત એવું લખવાનું રહેશે. પછી તમને બે ફોટા લેવાના રહેશે. પ્રથમ ફોટો જે ખેતરમાં દેખાય તેવો લેવાનો રહેશે અને બીજો ફોટો જે ખેતરમાં અસરગ્રસ્ત થયેલો તે લેવાનો રહેશે. એટલે કે જે તમને નુકસાનવાળો ભાગ છે એવો ફોટો લેવાનો. પેલો ફોટો સાવ સાદી ભાષામાં વાત કરવી, પેલો આખા ખેતર દેખાય તેવો ફોટો લેવા પ્રયત્ન કરવાનો. ઊભા ઊભા જેટલો હાથ થાય એ પ્રમાણે એક ફોટો આખો દેખાય એવો મેક્સિમમ આવે તેવો ફોટો લેવાનો. અને જે બીજો ફોટો પાડવાનો રહે તે જ્યાં નુકસાન તમને દેખાય છે કે એટલામાં જે વધુ નુકસાન દેખાય એવો વ્યવસ્થિત રીતે બીજો ફોટો લેવાનો. હવે બધું કરો એટલે તમારે સામાન્ય રીતે ખાલી નીચે આપેલું હોય છે લીલા કલરનું આગળ, એ બટન તમારે ખાલી ક્લિક કરવાનું રહેશે. એ કરો એટલે એટલું વસ્તુ ભરાઈ જશે. ના સમજાય તો તમે કોમેન્ટ કરી શકો છો. હવે એ સબમિટ કરશો એટલે જો એક સર્વે નંબર એક કરતાં વધુ પાક હોય તો તેના વિગત ઉમેરતું જવાનું.
એટલે દાખલ કરો અથવા અસરગ્રસ્ત પાક ઉમેરો તેવું આવશે. જો એક સર્વે નંબરમાં એક કરતાં વધુ પાકનું નુકસાન થયું હોય તો બીજા પાક ઉમેરવાનો રહેશે. પાક ઉમેરવા માટે એ જ સર્વે નંબરમાં અસરગ્રસ્ત પાક ઉમેરો તેવો એક ઓપ્શન આવશે. જેમ કે એક જ પાકમાં બે પાક લીધા, માનો કે કપાસ અને તમે મરચાં બંને વાયા છે એક જ સર્વે નંબરમાં, તો બંને પાક એડ કરવાના રહેશે. જે હમણે જે માહિતી લીધી તેવી જ રીતે એમાં પ્રોસેસ કરવાની રહેશે. જેટલા તમે પાક હોય તેટલા ઉમેરી શકો છો એક જ સર્વે નંબરની અંદર. એટલે વારાફરતી બધામાં એવી રીતે પ્રયત્ન કરો. સર્વે નંબરના પાકની વિગતો ઉમેરી આગળ ક્લિક કરવાનું, આગળ લખ્યું ત્યાં ક્લિક કરવાનું. પછી દાખલ કરેલ માહિતીની પૂરી માહિતી એક વખત તપાસી લેવાની કે મારે એક પાક રહી નથી જતો, ફોટો પાડવાનો નથી રહ્યો, એક કરતાં વધુ પાક હોય અથવા ત્રણ પાક, જેટલા બી પાક હોય એટલા ઉમેરવાના બાકી નથી રહી જતા. સર્વે નંબરની બધી માહિતી, વિસ્તાર એ બધાયનું અવલોકન કરીને છેલ્લે અહીં અસરગ્રસ્ત પાકની વાવણી વિસ્તાર, અસરગ્રસ્ત વિસ્તાર, ફોટો જેવી માહિતીની ચકાસણી કરી પછી જ્યાં અહીંયા તમને દેખાડ્યું છે ત્યાં ટીક માર્ક કરશો. પછી ફરી માહિતી ચકાસણી કરી સાચવાય પછી આ નીચે સાચવો તે ઉપર ક્લિક કરો એટલે આખો સર્વે તમારે સબમિટ થઈ જશે. સાવ સરળ જ છે. થોડીક વિગતથી માહિતી તમને સરળ ભાષામાં સમજાવવા મેં લખ્યું છે, એટલે એથી પણ સરળ આવડું આ છે, એટલે ચિંતા કરવા જેવી બાબત નથી. એક વખત હજુ પણ તમને તકલીફ જણાય તો આપ અમને કોમેન્ટ દ્વારા અમને કહી શકો છો. અને આ માહિતી થઈ ગયા પછી આપણું કાર્ય રહેશે સરકાર જ્યારે પૈસા આપે તેની રાહ જોવાની રહેશે. ત્યાં સુધી આપણા હસ્તક કાંઈ છે નહીં, ક્યારે પૈસા આવશે, શું આવશે તેનું હજી સરકાર દ્વારા પાકી માહિતી આપણા સુધી આપવામાં આવેલ નથી. પણ આપણે જે જરૂરી છે તે પગલાં લેવાના બાકી ના રહે તે ખાસ જોવું. જે બી વાતાવરણ બને આપણે સર્વે પૂરો કરી લેવા વિનંતી બધા ખેડૂત. આપણે સર્વે પૂરો હશે તો કાલ સવારે આપણે નુકસાન વિશે પ્રયત્ન કરીને પૈસા માગી શકશું, નકર આ સર્વે નહીં હોય તો આપણા હસ્તક પૈસા આવવાની સંભાવના નહીં રહે. એટલે આમાં બેંક ડિટેલથી લઈને બધી ડિટેલ જ્યારે તમે પહેલી વખત એપ્લિકેશન કરીએ છીએ તો તેઓ માગશે, એટલે ખાસ માહિતી ભરો તો ચેક કરો, વ્યવસ્થિત માહિતી ભરો, ના સમજાય તો પણ અમને પૂછો, પણ પૂરતી માહિતી ભરો અને એને તપાસો. અને જો એક સર્વે નંબરમાં એક કરતાં વધુ પાકમાં નુકસાન થયેલ તો સંજોગ સંજોગમાં તો જ આ વસ્તુ લાગુ પડે. પણ બધી માહિતી યોગ્ય ભરતા ચેક કરતા રહેવું એવી રીતે. કાંઈ પણ પ્રશ્ન હોય તો અમારી સુધી આપ કોમેન્ટ કરી શકો છો. અમે યોગ્ય નંબર, ફોન નંબર પણ અમે આપ જરૂરી હશે તો આપણને પહોંચાડશું. આ ચેનલ સેવાકીય પ્રવૃત્તિ માટે છે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. જય હિન્દ, જય કિસાન.